પરંતુ ક્યાંક જવાબદારી નિભાવવામાં ન આવતી હોવાનું પણ સામે આવી રહ્યું છે જ્યારે આજે પણ આપણે વાત કરીએ છીએ જે તળાજા શહેરમાં શ્રી દેવાયત આતાની પ્રતિમાથી લઈને ગાંધીજીની પ્રતિમા સુધીના બનેલા તાજેતરના સીસી રોડમાં તિરાડો પડી છે જેને લઈને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાના આરોપ સાથે તલાજાનગરપાલિકામાં નવનિયુક્ત પ્રમુખને લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખાનગી એજન્સી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે પ્રમુખે સંભાળ્યો અને પ્રથમ દિવસે જ એક પત્રકારે લેખિતમાં રજૂઆત કરી છે હવે આ બાબતે શું કાર્યવાહી કરવામાં આવે તે જોવાનું રહ્યું જે રોડ ખુલ્લો નથી મૂક્યો ત્યારે આ રોડમાં ઠેર ઠેર કિરા રોડ ફાટી ગયો હજી એમ કે ખુલ્લો નથી મૂક્યો ત્યારે રોડ ફાટી ગયો હવે આ રોડ કેટલા સમય આવશે એટલે આ જે કઈ ખાનગી એજન્સી હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવે એ અમારી માંગણી છે જી આપના નામ સાથે જે મારું નામ ધરમસિંહભાઈ મકવાણા છે અને હું સમ્રાટ સમાચારનો એડિટર છું મારો પ્રશ્ન એ છે કે અમારે સમ્રાટ સમાચારની ઓફિસ સામે એટલે કે દેવાય તાતાની પ્રતિમાથી લઈને ગાંધીજીની પ્રતિમા સુધી તાજેતરમાં જ સીસી રોડ નવો બન્યો છે જ્યાં સીસી રોડનો તાજેતરમાં જ બન્યો છે અને ખુલ્લો પણ નથી મૂકવામાં આવ્યો ત્યાં જે આ રોડમાં મોટી મોટી તિરાડો પડી છે એટલે આ રોડમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની અમને શંકા છે એટલે આ બાબતે જવાબદાર ચીફ ઓફિસરથી લઈને જે કોઈ જવાબદાર અધિકારીઓ કે પદાધિકારીઓ આવતા હોય યોગ્ય એના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ રોડનું કામ ફરીવાર કરાવવામાં આવે તેવી અમારી માગણી છે અમારે સમ્રાટ સમાચારની ઓફિસની સામે જ આવું ભ્રષ્ટાચાર ચાલતો હોય તો બીજે પણ આવી જગ્યાએ આ એજન્સીએ જ્યાં જ્યાં કામ કર્યું છે ત્યાં તપાસ કરવામાં આવે એવી અમારી માગણી છે અને ચીફ ઓફિસર પોતે એવું કહે છે કે તળાજામાં જે વિકાસના કામો થાય છે એમાં સો ટકા વિકાસના કામો થાય છે પણ જો એ ખરેખર જામબાદ ચીફ ઓફિસર જ કહેવાતા હોય તો આ ખાનગી એજન્સી વિરુદ્ધ હવે ધારાસભ્ય કે ચીફ ઓફિસર નગરપાલિકાના પ્રમુખ તાજેતરમાં જ પ્રમુખ બન્યા છે એમને પણ અમે આવેદનપત્ર આપ્યું છે હવે કાર્યવાહી શું કરે છે તે હવે આગામી સમયમાં જોઈએ